પાલિકામાં ટર્શરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ કૌભાંડના મુદ્દે સામાન્ય સભામાં ગાજ્યો હતો અને શાસક વિપક્ષ વચ્ચે ભારે જીબાજોડી થઈ હતી. શાસકોએ કેતન દેસાઈને સસ્પેન્ડ કરવાની કામગીરી બિરદાવી હતી, તો ભાજપના સભ્ય ચિમન પટેલે તેમના ઉપરી અધિકારી અક્ષય પંડ્યા સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. વિપક્ષે વધુ ચર્ચા કરવા માંગતી હતી, પરંતુ મેયરે વધુ તક ન આપી તાત્કાલિક વિપક્ષ નેતા ધર્મેશ ભંડારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. વિપક્ષે ભારે વિરોધ કર્યો હતો તેમજ મંજીરા દેખાડીને વિરોધ કરવામાં આવ્યો હતો. સ્થાયી સમિતિના ચેરમેન રાજન પટેલે પાલિકાના કોઈપણ અધિકારી નાણાકીય ઉચાપત કરતા પકડાશે તો ઘરે બેસવા સાથે જેલમાં જવાનો વારો આવશે તેમ હુંકાર કર્યો હતો. સભામાં ધર્મેશ ભંડારીએ દોઢ વર્ષથી ફાઇલ ચાલતી હતી અને કમિશનરને પણ જવાબદાર હોવાનો આક્ષેપ કરતા મેયરે પુરાવો આપવા કહ્યું હતું. તો ભાજપના કોર્પોરેટરે ભંડારી સામે વિરોધ કરતા સભા તોફાની બની ગઈ હતી અને ભાજપના સભ્ય ચિમન પટેલે તેમજ ડ્રેનેજ સમિતિ અધ્યક્ષ કેયુર ચપટવાલાએ વિભાગીય વડા અક્ષય પંડ્યા તેમજ કન્સલ્ટન્ટ ગ્રીન ડિઝાઇન સામે પગલાં ભરવા માંગ કરી હતી. પાલિકાની જગ્યા પર ઝૂંપડા બની ગયા. ચોમાલ વોર્ડ નંબર નાઇન્ટીન ટીપી સાત પાલિકાના પ્લોટ નંબર એકસો એક્યાસી ની છ થી સાત હજાર વાર કરોડની જમીન પર વર્ષે ઓગણીસો પંચાણું થી ત્યાં ઝૂંપડપટ્ટી દુકાનો બની ગઈ હતી. પાલિકાની આ જગ્યા પર દબાણો દૂર થઈ શક્યા નથી. પાલિકાએ નોટિસ આપીને કાર્યવાહી કરવી જોઈએ. વિજય ચોમાલ, સભ્ય, ભાજપ. દોઢ વર્ષ સુધી ટર્સરી ટ્રીટમેન્ટ પાણી આપવા માટે એએમએનએસ કંપની સાથે નેગોશિએશન થયું. દોઢ વર્ષ પછી ઉચ્ચ અધિકારીનું ધ્યાન ગયું અને કાર્યપાલક ઇજનેર ત્રણસો કરોડ ગોટાળો કર્યો. આ મુદ્દો શું છે તે માટે કેતન દેસાઈને સભામાં બોલાવવા જોઈએ. સમગ્ર કૌભાંડ પકડી કમિશનરે મક્કમ રીતે પગલાં લીધા અને કન્સલ્ટન્ટના નામ ખુલ્યા છે. કાર્યપાલક ઇજનેરને ફરજ પર મોકૂફ કરાયા, બધાની બદલી કરી છે. આને એક સ્ટડી કેસ તરીકે એસ્ટાબ્લિશ કરવાનું કમિશનર અને મેયરના હાથમાં છે. કેયુર ચપટવાલા ડ્રેનેજ સમિતિ અને ચેરમેન અક્ષય પંડ્યા સામે પણ પગલાં લો. ચિમન પટેલે આખા પ્રકરણમાં વહીવટી વડા પાસે ફાઇનલ નથી ગઈ. અક્ષય પંડ્યા સિટી ઇજનેર છે, તેમની જવાબદારી કેટલી મહત્વની છે. સહી કરીને દરખાસ્ત કમિશનરને મોકલી દેવાય છે. આ ભૂલ સુધરતી નથી, આગળ વધી છે. તેથી ષડયંત્રમાં સાથે સમિતિ છે, એની સામે પગલાં પણ લેવામાં આવવા જોઈએ. કાર્યપાલક ઇજનેર સામે કેમ પગલાં ભરાયા? આજની સુરત મહાનગરપાલિકાની સભામાં આ બધી ચર્ચાઓ વિચારણા કરવામાં આવી હતી.
સૌપ્રથમ સર્વને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે તમને બધાને ખબર છે કે આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હતી. આ સામાન્ય સભાની અંદર, એટલે કે દર મહિને સામાન્ય સભા હોય ને સામાન્ય સભાની અંદર સુરત શહેરના હિતની, સુરત શહેરના જે કાંઈ મહિનામાં જે કંઈ બનાવો બન્યા છે, જે કંઈ ઘટનાઓ બની છે, ભવિષ્યમાં ના બને એ માટેની ચર્ચાઓ થતી હોય છે. વિપક્ષ તરીકે અમે રજૂઆતો કરતા હોઈએ છીએ, વિપક્ષના કોર્પોરેટરો રજૂઆતો કરતા હોય છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના કાનમાં જેમ શબ્દો કીડાની જેમ જતા હોય એવી રીતના ઉશ્કેરાઈ જતા હોય છે અને તરત જ સભા કઈ રીતના બરખાસ્ત કરવી, કઈ રીતના વિપક્ષને ચૂપ કરવો, કઈ રીતના વિપક્ષને સસ્પેન્ડ કરવું, આ તૈયારી સાથે હોય છે. આ સભાની અંદર પણ કરોડો રૂપિયાના કામ હતા. છેલ્લા એક અઠવાડિયાથી જે ઘટના આપણે રોજે બરોજ પેપરમાં વાંચી રહ્યા છીએ, કરોડોનું કૌભાંડ જે થયું છે, કોની નજર હેઠળ થયું એ બાબતની ચર્ચાઓ હતી. વિયરકમ કોઝવેમાં જે કરોડોનો ભ્રષ્ટાચાર થયો એ બાબતની ચર્ચાઓ હતી. મુખ્ય ચર્ચાઓ કે જે સુરત શહેરના લોકોને ડાયરેક્ટ સ્પર્શે છે, ફાયરની, કે જે રાજકોટની દુર્ઘટના બાદ સુરતની અંદર કયા કયા પ્રકારની કામગીરી કરી આ બાબતની ચર્ચાઓ હતી. અને છેલ્લે અઠવા લાઇન્સ જે ઘટના બની, બે મહિલાઓના મૃત્યુ થયા, આ બાબતની ચર્ચાઓ જ્યારે વિપક્ષ તરીકે અમે કરવા ઊભા થતા હોઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો સાંભળી શકતા નથી. મેયરશ્રીને તો પણ ખાસ ઉપરથી સૂચન હોય એવી રીતના જ કામગીરી કરતા હોય. કહેવાય ને કે ભાઈ રિમોટથી ચાલતી આ સભા છે, આ સભા માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી નથી ચલાવતા, પરંતુ આ સભા કમલમથી ચાલતી હોય છે. જ્યારે જ્યારે લોક લોકહિતની વાત રજૂ કરવા માટે અમે ઊભા થતા હોઈએ ત્યારે અવાજ દબાવવામાં આવતો હોય છે. આજની જે મુખ્ય ચર્ચા હતી ટર્શરી ટ્રીટમેન્ટ પ્લાન્ટની, આ બાબતે જ્યારે મારા સાથી ભાઈ અને પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશભાઈ ભંડેરી જ્યારે ઊભા થયા અને એમણે ખરી હકીકત જ્યારે જણાવવાની કોશિશ કરી, કઈ રીતના અધિકારીઓને હેરાન કરવામાં આવશે, કઈ રીતના પોતાના કૌભાંડો છુપાવવામાં આવશે, આ બાબતની જ્યારે ચર્ચા કરવા ઊભા થયા તો એમને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. અને આગળની વાત જે હું આખી જે ઘટના બોલી આની વિશેષ વાત ધર્મેશભાઈ આગળ રજૂ કરશે.
પાલિકાની સામાન્ય સભા હતી અને સામાન્ય સભામાં એક વધારાના કામની દરખાસ્ત કેતન દેસાઈ કાર્યપાલક ઇજનેરને સસ્પેન્ડ કરવા માટેની ફરજ મોકૂફી ઉપરની કામની જ્યારે વાત હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના નબળા કાયર શાસકો કે જે પોતાનું કામ કરી નથી શકતા અને એમના ઉપર બ્યુરોક્રેસી જ્યારે રાજ કરવા લાગી હોય તો આ લોકશાહીનું બાળ મરણ થઈ રહ્યું હોય એવું દેખાઈ આવતું હતું. ત્યારે આમ આદમી પાર્ટીના તમામ સભ્યો તરફથી અમે જ્યારે અમારો પક્ષ રજૂ કર્યો કે જે અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે એ અધિકારીને શા માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો એનો ખુલાસો પૂરેપૂરો થવો જોઈએ. એ અધિકારીએ સામાન્ય સભામાં આવી અને પોતાની વાત રજૂ કરવી જોઈએ કે આખે આખી ઘટના શું હતી. જે પ્રોજેક્ટને લઈને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ પ્રોજેક્ટ એટલે કે ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનું પાણી આર્સેલર મિત્તલ નિપ્પોન કંપનીને જે આપવાની વાત હતી, હજીરા સ્થિત કંપનીને, એ પાણી આપવા માટેનો આખો પ્રોજેક્ટ સુરત મહાનગરપાલિકાનો લગભગ નવસો કરોડ રૂપિયાની આસપાસનો પ્રોજેક્ટ હતો. એવી વાત પેપરના પાને ચડી કે સોળસોથી હજાર અઢારસો કરોડનો પ્લાન્ટ બની ગયો. પ્રોજેક્ટ કોસ્ટ નવસો કરોડ આજની તારીખમાં બે દિવસ પહેલાં મેં જ્યારે વેબસાઇટ ઉપર જોયું આપણો, તો આપણી વેબસાઇટ ઉપર એ આઠસો ને ત્યાસી કરોડની આસપાસનો પ્રોજેક્ટ કોસ્ટ હતો, આજે પણ એ જ છે. તો સવાલ એ છે કે સોળસો કરોડનો આંકડો આવ્યો ક્યાંથી અને કેવી રીતે એ સોળસો કરોડ છે? એટલે કે આ માણસને ક્યાંક ને ક્યાંક ભોગ બનાવવામાં તો નથી આવ્યો ને? એ વાતના ખુલાસા માટે મેં મારી વાત રજૂ કરી કે આ દોઢ વર્ષથી આ પ્રોજેક્ટ માટેની તૈયારીઓ ચાલતી હતી. એક ફાઇલ એક ડિપાર્ટમેન્ટમાંથી બીજા ડિપાર્ટમેન્ટમાં જતી હતી, રાજ્ય સરકાર પાસે અને કેન્દ્ર સરકાર પાસે ગ્રાન્ટની માંગણીઓ ચાલતી હતી. એ દરમિયાન એવું જાણવા મળ્યું કે આપણને નેવું કરોડ રૂપિયાની ગ્રાન્ટ આના માટે આવી હતી. આ પ્રોજેક્ટ ડિલે થવાના કારણે ગ્રાન્ટ પણ કદાચ પાછી ચાલી ગઈ. આ બધા ખુલાસાઓ જ્યારે માંગ્યા મેં, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકોથી આ સહન ન થયું, કારણ કે આ આખે આખો પ્રોજેક્ટ એશિયાનો ત્રીજા નંબરનો પ્રોજેક્ટ બનવાનો હતો અને એટલા માટે થઈને અમે વિપક્ષ તરીકે એક સકારાત્મકતા સાથે આ પ્રોજેક્ટને સાકાર થાય એવી એવી વાતો અમે કરતા હતા અને થવો જોઈએ એવું માનતા હતા. આ પ્રોજેક્ટ જો સફળ થાય તો સુરત મહાનગરપાલિકાને રોજની ચાલીસથી પચાસ લાખ રૂપિયાની આવક થઈ શકે આવી સંભાવનાઓ હતી. હવે આ પ્રોજેક્ટ ફરી પાછો પહેલેથી ચાલુ કરવામાં આવશે, વળી પાછું એક વર્ષ લાગશે. આ દોઢ વર્ષના ગાળામાં આખા પ્રોજેક્ટ માટે જે જે આયોજનો થતા હતા એના માટે કંપની જે જેને આપણે પાણી આપવાનું હતું એ કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે આપણા માનનીય કમિશનર શ્રી પોતે મિટિંગ કરવા બેસતા હતા. તો દોઢ વર્ષ સુધી જ્યારે એણે મિટિંગ કરી તો એક આ પ્રોજેક્ટનો આખે આખો બલીનો બકરો એક અધિકારીને શા માટે બનાવવામાં આવ્યો? જો એ અધિકારી એટલા દોષિત હોય તો દોઢ વર્ષથી જેની આગેવાનીમાં મિટિંગ થતી હતી, જેની આગેવાનીમાં પ્રોજેક્ટ આગળ વધતો હતો, ફાઇલો ઉપર ફાઇલો બનતી હતી, મિટિંગો ઉપર મિટિંગ થતી હતી, એ કમિશનરશ્રીનો દોષ કેમ નહીં? આ સુરત મહાનગરપાલિકાના કર્મનિષ્ઠ અધિકારીઓ છે જે છેલ્લા વીસ વર્ષથી એસટીપી ચલાવે છે. ભારતના અન્ય મહાનગરોએ પણ આવા એસટીપી ચલાવવાના પ્રયાસો ખૂબ કર્યા, પણ બધાના સફળ ન થયા. વીસ વર્ષ કરતાં વધારે સમયથી સુરત મહાનગરપાલિકા આ ટ્રીટમેન્ટ પ્લાન્ટો ચલાવે છે અને એમાં સફળતા સાથે આગળ વધે છે. તો એવા અધિકારીઓને મોરલ શા માટે તોડવું? કોઈ વાંધો નથી. તો એ અધિકારીને એક મોકો તો આપવો જોઈએ ને, માનવ મૂલ્યોના સિદ્ધાંત પ્રમાણે એને એક મોકો મળવો જોઈએ કે સામાન્ય સભા આગળ આવી અને પોતાની વાત રજૂ કરે. પણ ભારતીય જનતા પાર્ટી કે જેમના શાસકો નબળા છે એમને ખબર જ નથી ફાઇલ ક્યાં હાલે, પ્રોજેક્ટ કેવી રીતે બને, એની શરતો કોણ લખે છે, ભાવ કોણ નક્કી કરે, કેવી રીતે નક્કી થાય, આ સ્થાયી સમિતિને ખબર નથી. કમલમમાંથી નક્કી થાય, કમિશનર અહીંયા મોહર મારે એટલે સ્થાયી સમિતિ ખાલી સહી કરી દે. એના માટે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર હોય કે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર હોય, જનતા એના એના માટે ચૂંટીને નથી મોકલા. જનતાએ એમને એટલા માટે ચૂંટીને મોકલા છે કે સુરત શહેર માટે સારું વિચારે, નવું વિચારે, અને surat શહેરને સાચા અર્થમાં ફાયદો થાય, સુરતના હિતમાં ફાયદો થાય, આ ભાવના સાથે લોકોએ ચૂંટીને મોકલા હોય ત્યારે શાસકોના હાથ જ જો બંધાયેલા હોય અને દરેક નિર્ણય ગાંધીનગરના કમલમ ખાતેથી લેવાતો હોય તો અત્યારના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનથી માંડી ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ શાસકો નબળા કહેવાય, નપુંસક કહેવાય, કાયર કહેવાય, જેની પાસે કોઈ સત્તા નથી. આ વાત જ્યારે અમે અમારી રજૂ કરતા હતા તો ભારતીય જનતા પાર્ટીથી સહન ન થયું અને સહન ન કરવાના કારણે, મારી વાત સાંભળી નહીં શકવાના કારણે, મારી વાતનો જવાબ એમની પાસે નહીં હોવાના કારણે મને સભામાંથી સસ્પેન્ડ કરી દીધો. Thank you.
Dharmeshbhai, આખી ઘટનામાં શું આ એક જ અધિકારી જવાબદાર છે કે આટલું મોટું?
હું એવું માનું છું, મેં માંગણી કરી કે આ આખે આખો તપાસનો વિષય છે. જેવી રીતે લોકસભામાં કે વિધાનસભામાં જેપીસી રચાતી હોય, આખી સમિતિ રચાતી હોય, તો આમાં એક સમિતિ રચાવી જોઈએ જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ હોય, વિપક્ષમાંથી પણ પ્રતિનિધિઓ હોય અને શાસક પક્ષના પ્રતિનિધિઓ હોય, એ બધાએ મળીને આખી ફાઇલ તપાસવી જોઈએ. અને આખે આખા ડિપાર્ટમેન્ટમાં જ્યાં જ્યાંથી ફાઇલ ચાલી છે, જે જે ડિપાર્ટમેન્ટમાંથી ફાઇલ ચાલી છે, એ તમામે તમામ ફાઇલની સ્ક્રુટિની આ સમિતિ, નવી ચૂંટાયેલી સમિતિ હોય એની બનાવવામાં આવે અને સમિતિ એનો નિર્ણય લે અને એ નિર્ણય સામાન્ય સભા પાસે, સામાન્ય સભામાં ખુલાસા સાથે મૂકવામાં આવે તો જ હકીકત સાચી આવે. આ તો ચિત્ર કંઈક અલગ છે અને બતાવવામાં કંઈક અલગ આવી રહ્યું હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ આવે.